બંધ કરો, બંધ કરો.
એએમસી મુર્દાબાદ,
મુર્દાબાદ, મુર્દાબાદ.
અમદાવાદ કમિશનર મુર્દાબાદ,
મુર્દાબાદ, મુર્દાબાદ.
અમદાવાદ કમિશનર મુર્દાબાદ,
મુર્દાબાદ, મુર્દાબાદ.
ભાજપ સરકાર મુર્દાબાદ,
મુર્દાબાદ, મુર્દાબાદ.
અમદાવાદ કમિશનર હોશ में आओ, અમદાવાદ કમિશનર શરમ કરો,
હોશ में आओ, હોશ में आओ. શરમ કરો, શરમ કરો.
શરમ નહીં તો ડૂબ મરો,
ડૂબ મરો, ડૂબ મરો.
એએમસી મુર્દાબાદ,
મુર્દાબાદ, મુર્દાબાદ.
હપ્તા રાજ બંધ કરો,
બંધ કરો, બંધ કરો, બંધ કરો.
ખંડેરાખોરી બંધ કરો, નાના વેપારીઓને રંજાડવાનું બંધ કરો,
બંધ કરો, બંધ કરો. બંધ કરો, બંધ કરો.
બુલડોઝર રાજ નહીં ચલેગા,
નહીં ચલેગા, નહીં ચલેગા.
Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. થોડા દિવસો અગાઉ અગાઉ ખૂબ જ દુઃખદ ઘટના બની હતી જશોદાનગર ખાતે. જશોદાનગરમાં એક મહિલાએ આત્મવિલોપનની પ્રયાસ કર્યો હતો અને તે બળી જતાં તેને એલજી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લેવા લઈને આવવામાં આવ્યા હતા અને ટૂંકી સારવાર દરમિયાન જ્યારે આજરોજ તે મહિલાનું મૃત્યુ નિપજ્યું છે. પાસે જે પોસ્ટમોર્ટમ રૂમ છે તે આવેલું છે. અહીંયા આગળ પોલીસ પણ હાજર છે અને મહિલાનું પોસ્ટમોર્ટમ થઈ રહ્યું છે અને કેટલાક આગેવાનો ઇમરાન ખેડાવાલા, કોંગ્રેસના મહિલા પ્રમુખ પણ હાજર છે અમદાવાદ શહેરના અને એમની સાથે અમુક સાથીઓ પણ હાજર છે અને પોલીસ પણ અહીંયા આગળ હાજર છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ જે મહિલા છે તે કેટલી કંટાળી ગઈ હશે કે જે જે તેને છેવટે આત્મવિલોપન કરવો પડ્યો પોતાની દુકાન બચાવવા માટે. જ્યારે સાંભળવામાં આવ્યું છે અને સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર દુકાનનું રિનોવેશન થઈ રહ્યું હતું અને આના કોર્પોરેશનના અધિકારીઓ ત્યાં આગળ પહોંચ્યા હતા અને દુકાન તોડવાની વાત થઈ હતી ત્યારે મહિલાને લાગી આવતા તેણે આત્મવિલોપન કર્યું હતું અને આજે રોજ મહિલાનું મૃત્યુ થયું છે. તેનું પોસ્ટમોર્ટમ અત્યારે હાલ ચાલુ છે, પણ તેના પરિવારજનો દ્વારા તેની ડેડ બોડી સ્વીકારવાનું ના કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે અને આ અધિકારીઓ પર એટલે કે ફરિયાદ દાખલ નહીં થાય અને પોલીસ તપાસ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે બોડી નહીં સ્વીકારીશું. અને અહીંયા આગળ આ પોસ્ટમોર્ટમ રૂમ પાસે તેમના પરિવારજનો કોઈ પણ અત્યારે હાજર નથી.
દિવસ પહેલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે પ્રમાણે એસ્ટેટ વિભાગની જે ટીમ ડિમોલિશન કરવા માટે ગઈ હતી, અગાઉ પણ જ્યારે જ્યારે ડિમોલિશન થાય છે ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે પ્રમાણે કોર્પોરેશનના અધિકારીઓ નિર્દય થઈને જે પ્રમાણે ગરીબ લોકોના ઉપર તૂટી પડે છે, એ જ પ્રમાણેનો કિસ્સો બે દિવસ પહેલાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અંદર બન્યો છે. જશોદાનગરના અંદર જે પ્રમાણે જે આ બહેનને આત્મવિલોપન સુધીનું પગલું ભરવું પડ્યું એ ખૂબ જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સમગ્ર ગુજરાત માટે એક દુઃખદ ઘટના કહેવાય. આમાં કોઈ રાજકારણ કરવા આપણે માંગતા નથી અને કોઈએ રાજકારણ કરવું ના જોઈએ, પરંતુ એના પરિવારને અત્યારે જે પ્રમાણે જે ઇન્સાફ જોઈએ છે એના માટે આજે હું અમારા અમદાવાદ શહેરના પ્રમુખ સોનલબેન છે, અમારા બક્ષી સાહેબ, દવેભાઈ, અમારા કોંગ્રેસ પરિવારના તમામ ટીમના લોકો અહીંયા પીએમ રૂમના બહાર આપણે ઊભા છે. એ લોકો અત્યારે એના પરિવારના લોકો અહીંયા પીએમ રૂમમાં નથી, એ લોકો પોતાના ઘરે જતા રહ્યા છે.
પૂછ્યું ટેલિફોન કરીને કે આપ અહીંયા કેમ નથી, તો એમણે કીધું કે અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી. એ પ્રમાણેની તેમની વાત છે કે ડેડ બોડી જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે સ્વીકારીશું નહીં. પરંતુ આજે જે પ્રમાણે આજે આ ઘટનાઓ બનતી હોય છે, મને લાગી રહ્યું છે કે જે પ્રમાણે ગરીબોના ઉપર ભારતીય જનતા પાર્ટીના જે શાસનના અંદર ગરીબોના ઝૂંપડા દૂર કરવામાં આવે છે, મકાનો દૂર કરવામાં આવે છે, દુકાનો દૂર કરવામાં આવે છે, ગરીબ લોકોને હું સમજુ છું કે આજે કોઈ જાતનો ન્યાય નથી મળતો એવું લાગી રહ્યું છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી જે પ્રમાણે વાત કરતા હોય કે ભાઈ તમામને વિકાસના સાથે જોડવા જોઈએ, અમે પણ વિકાસના સાથે છે, પરંતુ જે પ્રમાણે વિનાશ કરીને વિકાસ થાય એ કોઈ પણ સંજોગોમાં ના ચલાવી લેવાય. આજે મૃદુલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હું કહેવા માગું છું કે જે પ્રમાણે ગરીબ લોકો આત્મહત્યા સુધીનું પગલું ભરતા હોય ત્યારે એમને ન્યાય મળે અને જે પ્રમાણે કોર્પોરેશન જે પ્રમાણે એક હતું જે પ્રમાણે કરી રહી છે કે જે ડિમોલિશન વરસાદની સિઝન હોય, ચોમાસાની સિઝન હોય કે શિયાળાનો સિઝન હોય, એ પ્રમાણે પણ કોર્પોરેશને જોવું જોઈએ લોકોની કે ભાઈ પોતાની માનસિકતા કોર્પોરેશનને સુધારવાની જરૂર છે કે ગરીબ લોકો ચોમાસાના અંદર ક્યાં જશે, એ પરિવાર સાથે ક્યાં જશે. ખૂબ જ દુઃખદ ઘટના બની છે. એટલે પોલીસ કમિશનરશ્રીને પણ અત્યારે મેં વાત કરી, અમારા સોનલબેને નીરવભાઈએ મેં વાત પણ કરી પોલીસ કમિશનરશ્રીને કે એમને ન્યાય મળવો જોઈએ અને કમિશનર તરફથી એમને કીધું છે કે ચોક્કસ અમે ન્યાય મળીશું, પણ પરિવારની એવી માંગણી છે કે એના અંદર એફઆઈઆર દાખલ થાય, એફઆઈઆર દાખલ થાય તો જ ખબર પડે કે આના અંદર કસૂરવાર ગુનેગાર કોણ છે. ઇન્વેસ્ટિગેશન પોલીસ કરે અને પોલીસ ઇન્વેસ્ટિગેશન પછી એફઆઈઆર દાખલ કરે એ યોગ્ય નથી. અત્યારે જ પોલીસને અમારી રજૂઆત છે કે આપ એફઆઈઆર દાખલ કરો અને જે પણ કસૂરવાર છે, ગુનેગાર છે, તેની સામે એક્શન લો.
અચ્છા, ફેમિલીજનો પણ અને એમના એવા પણ આક્ષેપો હતા કે જે ગાડી લઈને આવવામાં આવી હતી તે ગાડીની નંબર પ્લેટ નથી અને તેની અંદર જે અધિકારીઓ હતા તે અમને શંકા છે તેમની પર કે અધિકારી હતા કે નહોતા.
ચોક્કસ આ બી કોઈ તપાસનો વિષય છે, હું સમજુ છું. જ્યાં સુધી એના પરિવારના લોકો એ સમયમાં હાજર હતા તો એને ચોક્કસ ખબર હશે કે જે જે લોકો આવ્યા હતા કોર્પોરેશનના અધિકારીઓ છે કે કોર્પોરેશન નથી, પ્રાઇવેટ ગાડીમાં આવેલા છે, ગાડીની નંબર પ્લેટ નથી, ત્યાં સુધીની એ એ ફેમિલી વાત કરતી હોય તો ચોક્કસ તપાસનો વિષય છે. એના અંદર સીસી સીસીટીવી ફૂટેજ હોય તો ચોક્કસ જોવા જોઈએ આજુબાજુ વિસ્તારમાંથી કલેક્ટ કરીને, કેમ કે કોઈ પણ વ્યક્તિ આ પ્રમાણેનું કૃત્ય કરે ને આત્મહત્યા સુધીની જે પ્રયાસ કરીને આજે એનું મૃત્યુ થઈ જાય તો બહુ દુઃખદ વાત છે. ગુજરાતના અંદર સાડા છ કરોડની પ્રજા હું સમજુ છું કે આવા ઘટના બનતી હોય છે ત્યારે દુઃખી હોય છે.
પંદરમી ઓગસ્ટના દિવસે જ આ દુઃખદ બનાવ, અમે કાલે એલજી હોસ્પિટલમાં પણ ગયા હતા, તો એ બેન જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા હતા. છ્યાસી ટકા તો એ બંધ થઈ ગયેલા અને વહેલી સવારે એમનું મૃત્યુ થયું.
પરમ દિવસે જ્યારે આ ઘટના ઘટી તે વખતે ત્યાં વેપારી એસોસિએશનના લોકો અને ઘણા વેપારીઓ વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન ગયેલા અને એ લોકોએ ડિમાન્ડ કરેલી કે આ લોકો જે છે અધિકારીઓ એની સામે તમે કમ્પ્લેન દર્જ કરો. તે થયું નહીં એટલે ત્યાં મોડે સુધી ત્યાં આગળ લોકો બેસી રહ્યા હતા. આ બાજુ હોસ્પિટલમાં એ લોકો દોડાદોડ કરતા હતા અને આ બેનનું મૃત્યુ થઈ ગયું છે. અત્યારે અહીં આગળ અમે વીએસ હોસ્પિટલમાં આવ્યા છે, પોસ્ટમોર્ટમ ચાલી રહ્યું છે, પણ અહીંયા એમના કોઈ પણ સગાવાલા નથી, કારણ કે એ લોકો કહે છે કે અમે બોડી નહીં લઈએ જ્યાં સુધી આ ફરિયાદ દાખલ કરવામાં નહીં આવે. એટલે આ ફરિયાદ તાત્કાલિક દાખલ કરવી પડે, એ વગર આ વાતનો નિકાલ આવવાનો નથી, કારણ કે એમની અંતિમ વિધિ થવી જોઈએ. બેન ખૂબ યંગ હતા, એમના નાના બાળકો છે ને આપ સૌ સમજી શકો છો કે આ ઘટના થવાથી આખો પરિવાર અને આખો સમગ્ર જે વિસ્તાર કહેવાય એ બહુ ક્ષુબ્ધ થઈ ગયો છે. અને તાત્કાલિક રીતે તમારા માધ્યમથી અમે પોલીસ કમિશનરને, અધિકારીઓને કહીએ છીએ કે આ વાતનો નિકાલ લાવો, આમાં કંઈ મમત કરવાની જરૂર નથી અને એફઆઈઆર તાત્કાલિક પણે એની દાખલ કરો.
અચ્છા, જે આ જે શોપ દુકાન હતી તે દુકાનનું ડિમોલેશન કરવાની હતી એ ઇનલીગલી હતી તો કેવી રીતના ઇનલીગલી હતી?
એમાં એવું છે કે એન્ક્રોચમેન્ટ હતો એવી વાત ચાલે છે અને એન્ક્રોચમેન્ટ કરતાં પણ ત્યાં વરસાદના પાણી ભરાઈ જાય છે એટલે ત્યાં અંદર પણ પાણી ભરાય છે, એટલે એ લોકો એવી વાત કરી કે અમે એને થોડું લેવલ ઉપર કરવા માગતા હતા. આ પ્રોસેસ ચાલતી હતી ત્યાં કોઈપણ જાતની નોટિસ વગર અને સાથે પોલીસ લાવ્યા વગર આ લોકોએ ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી અને ત્યાં અફરાતફરી મચી ગઈ. એક બાજુ ત્યાં આ ધમાલ ચાલતી હતી અને બીજી બાજુ આ બેને આત્મવિલોપનનો પ્રયત્ન કર્યો અને એમાં અંતે એ મૃત્યુ પામ્યા. તો આ વાત છે. અને બીજી મુખ્ય વાત છે કે જ્યારે આવું ઇલીગલ કન્સ્ટ્રક્શન એ લોકોની રહેમની નજર જ થતું હોય છે, એવું તો છે નહીં કે રાતોરાત થાય. પછી તમે એને ઇલીગલ કન્સ્ટ્રક્શનને ડિમોલિશ કરો, લોકોને હેરાન કરો, સામાન્ય માણસો જેમ તેમ ગુજરાન ચલાવતો એ લોકો પાસેથી લાખો રૂપિયાની ડિમાન્ડ કરો, તો તમે વિચારી શકો છો કે આ અંતિમ પગલું ભરવા કેમ કોઈ તૈયાર થતું હશે.
તો આ ફેમિલીના આક્ષેપો હતા કે અમારી પાસેથી કાયમ આ પૈસાઓ માંગવામાં આવતા હતા અને પૈસા નહોતા માંગતા તે એવી રીતના હેરાન કરતા હતા ડિમોલેશનની, તેના વિશે પણ તપાસ કરવાનો.
એટલે વાત એ જ છે. અને બેન એક્ઝેક્ટલી, એટલે બેન કેટલા બધા કંટાળી ગયા હશે કે જેમણે અંતિમ પગલું ભર્યું છે. કોઈની આ રીતનું એટલું સહેલું નથી જ્યારે બાળકો નાના હોય. એટલે એ લોકોએ કહ્યું છે કે અમને વારંવાર સતામણી થતી હતી, તો કોર્પોરેશનના અધિકારીઓની સામે બરાબર તપાસ કરવી જોઈએ, પગલાં લેવા જોઈએ. નંબર પ્લેટ વગરની ગાડી હોય તો એ લોકોને બોલાવીને પૂછવું જોઈએ કે તમે લોકો કઈ ગાડીમાં ગયા હતા, એનો જવાબ આપો, અને કયા અધિકારી ગયા હતા, અને તાત્કાલિક બોલાવીને મેયર જવાબ માગે અને કમિશનર જવાબ માગે. એ કે એટલું અઘરું કામ નથી.
ત્યાંના જશોદાનગરના કોર્પોરેટરો કોર્પોરેટરો ઉપર પણ ઘણા આક્ષેપો કરવામાં આવ્યા છે કે કોર્પોરેટર પણ અધિકારીઓ સાથે મિલીભગત છે તેમની પણ, અને તેમની સાથે મળીને આવી રીતના તોડપાણી કરતા હોય છે.
એ તો હવે એ લોકોએ ડિટેલમાં સમજવું જોઈએ.
તો તેના વિશે પણ આ કોંગ્રેસ પાર્ટી તરફથી
કોર્પોરેશનના જે મેયરે પોતાના પક્ષના જો કોર્પોરેટર એવી પ્રવૃત્તિ કરતા હોય તો એની તપાસ કરવી જોઈએ, ત્યાંના કમિશનરે આની તપાસ કરવી જોઈએ કે જેથી આવી ઘટનાઓ અમદાવાદમાં વારંવાર થાય નહીં.
કોંગ્રેસ પાર્ટી તરફથી અપીલ કરવામાં આવશે ને કે આની ઊંડાણપૂર્વક તપાસ કરવી જોઈએ કે આ પૈસા ઉઘરાવવામાં આવતા હતા કે ખાલી આક્ષેપ જ હતા.
આમાં એ જ વાત અમે કહીએ છીએ કે આ જે પણ જવાબદાર અધિકારીઓ હોય તેને બોલાવીને તપાસ કરવી જોઈએ. અને બીજી બાજુ પોલીસે, એ તો કોર્પોરેશનનું કામ છે, પોલીસે તો ફરિયાદ દાખલ કરવાની જ હોય અને એની તપાસ કરવાની હોય. એની ડિમાન્ડ માટે તો અહીંયા આગળ લોકો, એના ફેમિલીના લોકો બોડી લઈ જવા તૈયાર નથી. એટલે અત્યારે જે આ ગજગરા ચાલી રહ્યો છે તેનો ઝડપથી એનો નિકાલ કરવો જોઈએ અને એની તપાસ કરવી જોઈએ અને એફઆઈઆર એમની દર્જ કરાવવી જોઈએ.